rajkot શહેરમાં આજે એબીવીપી દ્વારા સૌરાષ્ટ્ર યુનિવર્સિટી ખાતે ધરણા કરવામાં આવ્યા હતા. વિવિધ મુદ્દાઓ જેવા કે વિદ્યાર્થીઓની સુરક્ષા, પીએચડી પરીક્ષા સહિતના અગિયાર મુદ્દાઓને લઈને વિરોધ કરવામાં આવ્યો હતો. આ સાથે સંસ્કૃત વિભાગમાં ઝડપથી પીએચડી કરાવી આપવામાં આવતું હોવાનો આક્ષેપ કરાયો છે. વીસી ચેમ્બરમાં જતા પહેલા mobile મૂકીને જવાનું કહેતા વિરોધ કરવામાં આવ્યો, તો સાથે વીસી ચેમ્બરની બહાર એબીવીપીના કાર્યકરો ધરણા પર બેઠા હતા. ધરણા પર બેસી સૌરાષ્ટ્ર યુનિવર્સિટી વિરુદ્ધ ઉગ્ર સૂત્રોચ્ચાર કરવામાં આવ્યા હતા.
વિવિધ વિદ્યાર્થી હિતના અગિયાર જાતના પ્રશ્નો કે જે પચીસ એપ્રિલ બે હજાર ત્રેવીસથી લઈને પીએચડીના પ્રશ્નથી લઈને એવા અનેક પ્રશ્નો વિદ્યાર્થી જગતમાં સર્જાતા હોય તેને લઈને અનેકવાર આવેદનપત્ર આપવામાં આવ્યા, મૌખિક લેખિત રજૂઆત કરવામાં આવી, કોઈ પણ વિદ્યાર્થીઓના હિતમાં કોઈ પણ જાતનો નિર્ણય લેવાયો નથી, પ્રતિકારાત્મક કોઈ પણ પગલાં લેવાયા નથી. હવે પીએચડીમાં જે મેથેમેટિક્સ ડિપાર્ટમેન્ટમાં ગેરરીતિ દ્વારા પ્રવેશ પ્રક્રિયા ચાલુ હતી તેમાં અમને એક કમિટીની રચના કરવામાં આવી એવી બાંયધરી આપી હતી, તેમાં પણ કોઈ આગળ પ્રતિકારક રૂપ પગલાં લેવાના નથી. ત્યારબાદ યુનિવર્સિટીને સુરક્ષાનો પ્રશ્ન હોય તો આપ સૌને ધ્યાનમાં જ છે કે અનેકવાર અસામાજિક તત્વો આવી જતા હોય છે કે ગમે રીતની ગેરરીતિ બહેનો દીકરીઓની છેડતીના બનાવ સામે આવતા હોય છે, તો તેને લઈને યુનિવર્સિટીમાં આપણે અઢળક વાર લેખિત મૌખિક રજૂઆત કરી કે કેમ્પસના જેટલા જેટલા મુખ્ય માર્ગો છે ત્યાં સીસીટીવી કેમેરા સજ્જ કરો અને આવા અસામાજિક તત્વોને બહાર રાખવા માટે યુનિવર્સિટીના મુખ્ય માર્ગ સિવાયના બધા માર્ગ બંધ થવા જોઈએ. તેમાં હજી કોઈ પણ પગલાં લેવાયા નથી. ખૂબ દયનીય સ્થિતિ જોવા મળે છે. અત્યારે ગર્લ્સ હોસ્ટેલનો પ્રશ્ન હોય એમાં આપણે અનેકવાર રજૂઆત કરવામાં આવી, એમાં કોઈ પણ જાતના પગલાં નથી લેવાયા. ત્યાં બહેનોને ભોજન વ્યવસ્થાથી લઈને બધી સ્થિતિ ખૂબ દયનીય છે. ભાઈઓની હોસ્ટેલમાં તો ભોજન ભોજનાલયની શરૂઆત જ નથી થઈ એમ. અને જે ગ્રેસિંગ સિસ્ટમ છે, ગ્રેસિંગ સિસ્ટમમાં પણ ગેરરીતિ એમ યુનિવર્સિટીની અંદર ગ્રેસિંગ સિસ્ટમની અંદર સેક્શન એકસો છાસઠ સડસઠ અંતર્ગત જે વિદ્યાર્થીઓને ચૌદ માર્કનું ગ્રેસિંગ મળવું જોઈએ એને મળી જાય છે અને ચાર માર્કનું ગ્રેસિંગ ઘટતું એને મળતું નથી. તો આજે એકસો છાસઠ સડસઠ સેક્શન છે તેને ધ્યાનમાં રાખીને ત્વરિત કાંઈક વિદ્યાર્થી હિતમાં નિર્ણય લેવો જોઈએ અને યુનિવર્સિટીની અંદર જો વાતાવરણ એક સુખદ અને વિદ્યાર્થી હિતનું બને એવા પગલાં લેવા જોઈએ યુનિવર્સિટી પ્રશાસનના. અને આવી તો જે સંસ્કૃત ભવનમાં જે એક બેનની વાત કરું કે સંસ્કૃત ભવનમાં એક બેનને પીએચડી ટૂંક સમયમાં એમ ઓછા સમયમાં ઓછા સમયમાં એક પીએચડી કમ્પ્લીટ કરી દેવામાં આવ્યું એમ. એટલે એ જેની અંદર જે પણ ગાઈડ સંડોવાયેલા હોય કે બીજા કોઈ પણ સાહેબ હોય તેની કાયદેકીય રીતના કાર્યવાહી થવી જોઈએ અને તેને સજા મળવી જોઈએ. આવા અમારા વિવિધ અગિયાર મુદ્દાઓ અને આજે અમે ધરણા પ્રદર્શન દ્વારા આંદોલન કરીને વિરોધ કરવામાં આવ્યા છીએ માટે આવ્યા છીએ.
આજે કઈ રીતના વિરોધ કરવામાં આવ્યો?
rajkot મહાનગરના તમામ કાર્યકર્તાઓને જ્યારે પ્રતિકારાત્મક લેખિતમાં જવાબ મળશે અને યુનિવર્સિટીમાં સિક્યુરિટીથી લઈને હોસ્ટેલથી લઈને બધા નાના નાના અગિયાર જાતના મુદ્દાઓ છે તેના માંગ સ્વીકારીને કામ આગળ પગલાં લેવામાં આવશે, ત્યારબાદ જ તેમાં વિદ્યાર્થી પરિષદ ત્યાં સુધી અમે કોઈ પણ વિદ્યાર્થી પરિષદ કાર્યકર્તા અહીંથી હટવાના નથી અને તેની સંપૂર્ણ જવાબદારી યુનિવર્સિટી પ્રશાસનની રહેશે.